તરફ વાત કરીને સમાચારની, તો કોઈ પણ માણસનું મોત થાય તો પરિવાર અને ગામમાં દુઃખનો માહોલ હોય છે. ત્યારે ઈડરના ભવનગઢમાં રાજવી પ્રવીણસિંહ કુંપાવતના નિધન બાદ તેમના બેસણામાં અનોખા દ્રશ્યો જોવા મળ્યા. પ્રવીણસિંહના નિધન બાદ તેમના પરિવારે 5000 જરૂરિયાતમંદ લોકોને અયોધ્યા રામ મંદિર ખાતે દર્શન માટે લઈ જશે, તો સાથે જ તમામ જરૂરિયાતમંદોને 100 જેટલી ગાયોનું દાન કરશે.
પરિવારે એવો નિર્ણય લીધો કે અયોધ્યામાં જ્યારે રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે 22 જાન્યુઆરી પછી મારા સમાજ અને ઇતર સમાજમાંથી લગભગ 65-70 વર્ષની ઉપરના જે વડીલો હશે એ તમામે તમામને લગભગ 5,000 પરિવારમાંથી સમય અંતરે માનો કે અયોધ્યા રામ મંદિર રામ ભગવાનના દર્શન માટે લઈ જવા મારા પરિવારના ખર્ચે એવો એક નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે હિન્દુ સંસ્કૃતિમાં ગૌદાનનું એક મૂલ્ય હોય છે, તો લગભગ 101 પરિવાર જે નીડી હશે એમને ગાયોનું દાન આપવાનો એક નિર્ણય લેવામાં આવ્યો છે મારા પરિવાર દ્વારા.
તો આ તરફ પ્રવીણસિંહ કુંપાવતનું 18 તારીખે મેલબર્નમાં મૃત્યુ થયું હતું, જે બાદ પરિવારે ભવનગઢ ખાતે વિશેષ બેસણાનું આયોજન કર્યું હતું. સાથે તેમને ફોટોગ્રાફીનો પણ શોખ હોવાથી બેસણામાં તેમના ફોટોનું કલેક્શન રજૂ કરવામાં આવ્યું હતું.
આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો, જેથી મારા મમ્મીને દુઃખ ના થાય, એને એવું લાગે સારા સંભારણા મૂકીને ગયા છે, એ યાદોમાં જીવે, નહીં કે દુઃખની યાદોમાં જીવે. અને ભગવાને એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું, એમને કોઈ તકલીફ ના પડી, આટલું રૂડું રૂપાળું જીવન જીવી ગયા, એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે.
તો સામાન્ય રીતે વર્ષોથી ચાલી આવતી પરંપરા બદલીને આ પરિવારે એક નવો ચીલો ચાતર્યો છે. ત્યારે આ પરિવારની પહેલને શહેરના તમામ અગ્રણીઓ, સમાજ અગ્રણીઓ તથા રાજકીય આગેવાનોએ આ કાર્યક્રમને આવકાર્યો છે.
જીવન અને મૃત્યુ જેમ નિશ્ચિત છે તેમ આજરોજ ભવનગઢ ખાતે મારા મિત્ર સત્યજીતસિંહ કુંપાવત, જેમને એમના પિતાજીને એક સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો એક ઉમદા પ્રયાસ કર્યો છે.
તરફ છોટાઉદેપુરના બોડેલી અને અલીખેરવા ગામને જોડતા રસ્તાનું કામ 9 મહિનાથી બંધ થતા સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. 1 કરોડ 87 લાખના ખર્ચે રોડ મંજૂર કરાયો હતો, પરંતુ 2 કિલોમીટર જેટલું કામ થયું હતું, પરંતુ કેટલાક મકાન માલિકોએ દબાણ કર્યું હોવાથી રોડનું કામ અધૂરું રહ્યું, જેના કારણે રોડ પર આવતા મુશ્કેલીના સ્થાનિકો રોડ પર સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો રોડની કામગીરી માટે કોન્ટ્રાક્ટરે 3 ફૂટ જેટલું ખોદકામ પણ કર્યું હતું, જેના કારણે તમામ ગટરો ખુલ્લી થઈ ગઈ છે. તો પીવાના પાણીમાં ગટરના પાણી પણ ભળી રહ્યા છે. ત્યારે ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી બાળકો પડી જવાનો ભય પણ સતત સતાવી રહે છે. તો સ્થાનિકોના રોષને જોતા તાલુકા અને અધિકારી તથા પોલીસનો કાફલો દબાણ દૂર કરવા પહોંચ્યો હતો. આ તરફ તંત્રએ સ્થાનિકોને હૈયા ધારણા આપી છે કે ટૂંક સમયમાં આ રોડનું આગળનું કામ શરૂ કરવામાં આવશે.
કિલોમીટર સુધી તો બની ગયો છે. 2 કિલોમીટર પછી 5 સોસાયટીને રોડ બાકી છે. એ રોડ પર અત્યાર સુધી 9 મહિના થઈ ગયા, ત્યાં સુધી એ રોડનું કામ ચાલુ થયું નથી.
આ ગટરનું ઢાંકણું ખુલ્લું છે, રોડનું કામ થતું નથી. અમે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. બુઝુર્ગો કોઈ આવવા તૈયાર નથી. અમારા ઘરમાંથી 3 ફૂટનો ખાડો ખોદી નાખ્યો છે. ગટરનું પાણી બધું મિક્સ થાય છે પીવાના પાણીમાં. નાના બાળકોને પડવાનું ભય રહી છે. આ રોડનું કામ થતું નથી. મકાનમાં ચડવા ઉતરવાની તકલીફ રહી છે. હવે આનું જવાબદાર કોઈ નથી, એની કામગીરી કરવા દેતા નથી, આગળ કશું થવા દેતા.
રોડ તો લગભગ 10એક મહિના પહેલાંથી શરૂ થયો, પછી આ દબાણોને લીધે બંધ થયો છે. હવે મુશ્કેલી તો પડે છે, ગાડી લઈને જવું હોય તો મુશ્કેલી પડે છે. એનું વહેલી તકે નિરાકરણ આવવું જોઈએ.
તો આ તરફ અલીખેરા ગામના સરપંચનું કહેવું છે કે કેટલાક વિઘ્ન સંતોષી લોકોને સરપંચ અને ગ્રામ પંચાયતની બોડીને બદનામ કરવા માટે રોડનું કામ અટકાવ્યું છે. તેમનું કહેવું છે કે વારંવાર રજૂ કરવામાં આવી રહ્યું છે, તેમ છતાં પણ કોઈ સાંભળવા તૈયાર નથી. ત્યારે અમારી માંગ એ છે કે તત્કાલિક આ રોડનું આગળનું કામ શરૂ કરવામાં આવે.
એટલે કે અલી ખેરવા સરપંચને તથા મારી બોડીને તમામ બદનામ કરવા માટે રોડ કામગીરી છેલ્લા 9 માસથી કામગીરી બંધ કરવામાં આવી હતી. રોડની કામગીરી માટે રસ્તાને ખોદી નાખવા આવતા અવર જવર માટે રાહદારીઓને મુશ્કેલ પડી રહી છે. જિલ્લા પંચાયત પીડબ્લ્યુડી જલ્દી નિકાલ લાવે તેવી રજૂઆત પણ કરેલ છે.
આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત આવશે. 30 ડિસેમ્બરે અમિત શાહના ગુજરાતમાં વિવિધ કાર્યક્રમ છે. ત્યારે અમદાવાદના એસજીવીપી ખાતે પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવમાં તેઓ હાજરી આપશે. બપોરે 2:30 વાગે તેઓ ગાંધીનગરના એનએફએસયુમાં કાર્યક્રમમાં એનએસડીએફઆઈ મુખ્યાલયના શિલાન્યાસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સાથે જ ઈ માર્કેટ એવોર્ડમાં પણ તેઓ હાજર રહેશે. બીજી બાજુ ગુજરાત યુનિવર્સિટી બદનક્ષી કેસનો મામલો, જે અમદાવાદ મેટ્રો કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ છે. મેટ્રોપોલિટન કોર્ટ સંજયસિંહ સામે પ્રોડક્શન વોરંટ ઇસ્યુ કર્યું છે. તિહાડ જેલમાં બંધ સંજયસિંહ માટે કોર્ટ જેલની નોટિસ મોકલી છે. તો સંજયસિંહ હાજર રહ્યા બાદ સાક્ષીઓની તપાસ કરીને આગળની કાર્યવાહી આગળ વધશે. તો અરવિંદ કેજરીવાલની હાજરી મુક્ત માટેની અરજી કોર્ટ માન્ય રાખી છે. 11 જાન્યુઆરી બપોરે 12:30 વાગે વધુ સુનાવણી હાથ ધરાશે.